જય માતાજી મિત્રો, બાપા સીતારામ, જય મેલડીમાં, જય માતાજી, જય મા આવળકંદી, જય સાઉન્ડમાં. અત્યારે વિડીયો ચાલુ કરી દીધો છે આપણે. આજે છે ખીહર, મોજે મસ્તી કરવાની છે અને અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો બધાને જય માતાજી, હેપી મકર સંક્રાંતિ, ખીહર, બધાને જય માતાજી. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજે વિડીયો ચાલુ કરી દીધો છે, તો જય માતાજી મિત્રો. હવે અત્યારે આપણે હાલો આપણે આપણું કામ કરી નાખીએ પહેલાં. પછી મિત્રો આપણે પહોંચી ગયા જગાત નાકા ફુગાને એવું લેવા. સમળીને માછલાને બધું મસ્ત મળતું હતું, બાજને મસ્ત આપણે લઈને સાવાનું તું ઘરે.
એ બાબા, પતંગ આવી, પતંગ આવી, પતંગ આવી, પતંગ આવી.
આવી જાવ. હા મિત્રો, ખીહર જુઓ, આ બધી ખીહર છે, મસ્ત મજાની પતંગ ચડે છે બધે.
એ ઉડી જશે.
ઘડીક રહી જજે. હાલો બસ. ફટાક્યા ફટાક્યા. પછી મિત્રો આપણે નવા ઘરે વહી આવ્યા હતા. આપણે ખેર કરવા ઘડીક આવ્યા હતા, મોજે મસ્તી ના પણ કરી, બ બહાટી ચડાવ્યા પતંગ ભાઈબંધોએ. પછી તો ખૂબ ખેંચ્યું, ખૂબ ખેંચ્યું, ખૂબ ખેંચ્યું, પણ તોય ક્યાંય મેળ ન આવ્યો, તોય અમારે કપાઈ ગયો.
માલણકાની મોજે મસ્તાની ખીહરની મોજ હો, માલણકાની મોજ મોજ, માલણકામાં ખીહરની મોજે મસ્તાની મોજ મોજ. પછી તો મિત્રો સાંજ પડી ગઈ, ફટાકડા ફૂટવા મળ્યા ભાવનગરમાં. બ બહાટી ફટાકડા ફોડ્યા બધાએ, દિવાળી જેવો માહોલ બનાવ્યો.
ફટાકડા ફૂટ્યા, ફટાક્યા ફૂટ્યા તો.
અને તમને એક વાત કહું, આટલી બધી પતંગ જવો એટલી.
રાધન ભાવનગરમાં ફટાકડા ફૂટવા મળ્યા મિત્રો, મસ્ત.
પછી તો સાંજે મોજમાં આવી ગયા ને ડિસ્કો કર્યો, મસ્ત મજાનો ડિસ્કો કર્યો, મોજે મોજ મોજે મોજ થઈ ગઈ. ત્યાં તો મોજે મોજ કાળી જેનું સુબીએ ડિસ્કો કર્યો, જમાવટ કરી દીધી, જમાવટ જમાવટ કરી દીધી ને ડિસ્કો બ બહાટી બોલાવી, બ બહાટી જમાવટ કરી દીધી. Dish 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 dish. પછી તો જમવા બેઠી ગયા, જમી લીધું મસ્ત મજાનું પનીરનું શાક, રોટલી, છાશ ને જમવા બેઠી ગયા ને મજાનું ખાઈ લીધું. અને વીડિયો પૂરો કરવી, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી.